ચકાચક રેડી થઈને ફરવાથી હે ને નો ભેગું થાય, હંજવારી પોતાય મારવા પડે ઘસી ઘસી. Hello everyone, welcome back to my new vlog. વાગી ગયા છે 11 અને અમે જઈએ અમારી બેનને મૂકવા અને વીરાની માસીને મૂકવા. એ જાય હવે ઘરે. તો હાલો રહેજો કન્ટિન્યુ વ્લોગમાં. વીરુ હાય, સીધ જા વીરુ, બાય બાય કેવા પરડુડી એ દેવાય નહીં. હાલે આ ચાવી લઈ લે.
દે દે દે.
બાય બાય કહી દે. હાલો બધું બાય બાય બાય. અમે જઈએ ઉર્વશી બેનને મૂકવા બસ સુધી. નહીં રોકાતી ન, તો અમે તો કીધું કે રોકાઈ જા, પણ એને બહુ મોટો બિઝનેસ હાલે એટલે એને એની ઘરે જવું પડે. તો હાલો.
માસીને
બુચી કંટા ટોકે માર દીકરો.
કહી દે, જલ્દી કરો.
હાલ હવે નહીં મો. આ તો પૂછી કરજે. હવે હવે જાઓ.
હાલો હવે
આજા માર દીકરો.
ગંધારો થામાં. એ ચૂનું ગંધાળો દીકો છે ને, ગંધાલો ગંધાલો એમ નો કલાય ગંધાલા. મારું ચુનકો ડીકો છે, માં ચુનકુ ચુનકુ છે. જો કેવો વાલો થાય. એ એવો ડાયો હે, એને વાલું થવું જોઈએ. એ ગાંડો છોકલો હે ચુનકો, ગાંડો છોકલો. હા, મારી ચુનકીની આંખો નથી દેખાતી ગંધાલાની. એ ચુનકુ ચુનકુ ઊભો થઈ જા, માં ડીકો ઊભો થઈ જા. હાલો હાલ, આયો આયો આયો, માં ડીકો આવે ને, માં ચુનકુ પુનકુ. હવે જા દે, હાલો બસ બસ, બહુ વાલા થઈ ગયા બસ. ગંધાલા ચુનકા ગંધાલા ચુનકો કેનો ડીકો છે? ઈ વાલો થઈ રહ્યો. તું કેમ વાલી થતી હોય એમ? ડાયો ડીકો છે ચુનકો, રૂછડારું મારું રૂછડારું ઢીંગલું. ધુનકુ ધુનકુ બાય બાય ચુનકુ, બાય બાય. બટા સીધું આ ભટકાડી ન દેતી જો. હા કાકા, આ બાજુ સીધું કર. ઈ નો રાખે, એને નો આવડે. આમ ફેરવ આ બાજુ. હા, ફેરવી લે આમ. તું મૂકી દે. ન્યાનો ઢીંગા ભાઈ આમ હાલ.
હાલો હાલો, આકો સાયકલ આકો. બેટા, તું પાછો ઊભો રહી જા ને બતાઈ. હાલે ને માર ધક્કા ના ગલા મને દે. એ ભડુભાઈ, ભડુભાઈ ગંધારા. વીરા હોરખી રે. કેનો ભાઈ હે? તારે હે ભાઈ? એનું નામ શું છે આ ગંધાલા છોકરાનું? હે, કોણ ક્યાં વયું ગયું બધું? પાછું કેતો, કોણ વયું ગયું? ગટા, હું કહું મારે સાંભળ. કોણ વયું ગયું ગટા, કેતો? ક્યાં ક્યાં વહી ગઈ માછી? તને મૂકીને વહી ગઈ? રોતો હરખું રો એમ નહીં. નાટક બાજ. તું ગંધારી હે? હે વીરા, તું ગંધારી હે? ભાઈને રમાડતો. આય આય આય, ક્યાં છે? અહીંયા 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 આવ, અહીંયા આવ ગંધારા. ઓ બોલે, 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 ભપ થઈ જાય પડું, ભપ થઈ જાય. અહીંયા આવ. ઈ નો મુકાય બટુ, તારા પગ મૂકું તો તું જા હેઠો. માયો ડીગો, માયો ડીગો, બડું તો માયો ડીગો. ઊભો રે, ઊભો લે, ચાલા ગંધારા. આજ બનાવવાની હે ઈડલી અને સંભાર. સંભાર હાટું પેલા મેં તુરદાળ ધોઈ લીધી, એક વાટકો ગરમ પાણી કરી, અને પછી વેજીટેબલમાં દૂધી, હરગવાની હિંગ, ટમેટા અને બટેટા. ટમેટા બે નાખ્યા અને એક બટેટું, એટલું નાખવાનું હે સંભાર હાટું. અને પછી એમાં નાખવાનું હે પાણી, 1-1.5 ગ્લાસ જેટલું.
એટલું પાણી નાખવાનું છે. બધું સરખું વ્યવસ્થિત મિક્સ થઈ જાય અને બહુ પાણી જાજુ નથી નાખવાનું અને થોડું નથી નાખવાનું. નાખ દો થોડીક હળદર અને થોડુંક મીઠું, પછી કરી દો બંધ ને 5 સીટી થવા દેવાની હે, એટલે આ બધું વેજીટેબલ ચડી જાય ને દાળ બફાઈ જાય. અને હવે બનાવવાનું છે ઈડલીનું બેટર. એમાં કિલો એક રવો અને વાટકો એક દહીં અને થોડીક છાશ અને બીજું મીઠું, આટલું જો હે ઇન્ગ્રીડિયન્ટ્સમાં. પેલા ખીરું બનાવ લો. આનું એટલું દહીં, એક દોઢ વાટકા જેટલું દહીં નાખી દેવાનું એટલે તરત ખીરું આવી જાય, પલાળવું ન પડે દાળ ને ચોખા ની બધું. ઇન્સ્ટન્ટ ખીરું લઈ આવવું હોય ને તો રવામાં નાખી દેવાનું એટલે મસ્ત બની જાય. અને છાશ નાખી દેવાની 1-2 ગ્લાસ જેટલી, અને પછી કરી નાખવાનું મિક્સ. એમાં થોડી થોડી જોઈએ ને એમ પછી છાશ નાખતું જવાનું, ભેગીથી નહીં નાખ દેવાની, નકર ઢીલું થઈ જાય બેટર. એટલે આવું બેટર કરવાનું હે, બહુ જાડું નહીં અને બહુ પાતળું નહીં, આવું રહેવું જોઈએ. અને પછી આને 10-15 મિનિટ સુધી ઢાંકી દેવાનું.
આવ્યા છે ઘેર અને અમે અમે ઘેર આવ્યા છે અને મમ્મી અહીંયા વિડીયો પાડે, પછી દીપાબેન રોટલો બનાવે અને શાક બનાવે. પછી મારે ખાવાનું છે ચોકો.
તારે શું ખાવાનું છે? હા, હરખી રે માઈક ના તારા કરવા.
ચોકો.
બોલ હવે.
અમે આવ્યા છે ઘેર.
આપણે ઘેર જ છે, આઈબા હે ઘેર નહીં ને, આપણે ઘેર જ છે.
અને કાલે આપણે મંદિરે ગયા હતા મીરાનું.
પછી તાર નામ શું છે?
હીરુ.
એમને આખું નામ બોલ.
અને અમે અમારું મંદિર છે અને અમારું દીવાલ છે અને બાજુમાં મારું ઘર છે, અહીંયા મારું ઘર છે. ને દીપાબેન કરે છે શાક અને મીરા બેઠી આ ચૂપ નથી રહેતી અને દીપાબેન ચૂપ નથી થતા. અને પછી આ મારું દીવાલ છે.
પછી તું શું કરે?
હું અહીંયા
ચારા કરું? બોલ.
સારા.
હવે ચારા થઈ ગયા હોય તો લાવો, માઈક આપી દો.
સારું. ના, બોલવું.
હા, તો બોલ જલ્દી હાલ.
અમે આવ્યા છે ઘેર.
તારું આખું નામ શું છે એ બોલ દે પેલા, માઈક આપ દે.
અને અમે
તારું નામ શું છે? સરખું બોલજો.
વીરુ.
નહીં, ઈ નથી તારું નામ. વીરા.
વીરા.
પછી પપ્પાનું નામ?
પપ્પાનું નામ કાનુ.
મમ્મીનું નામ?
મમ્મીનું નામ રાની.
જાનવી છે તારી મમ્મીનું નામ?
હા.
ઠીક. પછી દીદીનું નામ?
અને દીદીનું નામ વીરુ.
પછી અહીંયા બીજી દીદીનું નામ?
બીજી દીદીનું નામ વીરા દીદી.
પછી ભાઈનું નામ?
ભાઈનું નામ પાર્થભાઈ.
પછી તને પોયમ આવડે?
હમ.
બોલ જોઈ.
4, 5, 6, 7, 8, 9, 10.
ઈ પોયમ શું કહેવાય ગાંડુ? ઈ તો 1 2 3 કહેવાય.
ના તો.
પોયમ બોલ જોઈ.
સ્વયં તો.
જોની જોની યસ પપ્પા આવડે?
હા.
બોલ તો.
Johnny, Johnny, yes, Papa, eating sugar, no, Papa. Telling lie, no, Papa. Open your mouth, no, Papa.
પછી ઓલું હાથી રાજાનું ગીત આવડે?
हाथी राजा कहाँ चढ़े, चुन्नी घा के कहाँ चढ़े, मेरे घर पे आओ ना, हलवा पूरी खाओ ना, आओ मेरे घर पर खुशी बैठी चतर पतर चतर पतर चतर पतर।
પછી તને બીજું કયું ગીત આવડે?
બીજું ઘુમડિયું.
ગા જોઈ.
ઘુમડિયું રે ઘુમડિયું, ઘુમડિયું રે ઘુમડિયું, કहाँ ચડે બુદાવ રે, ઘુમડિયું રે ઘુમડિયું, ઘુમડિયું રે ઘુમ.
માઈક પાસે રાખ તો અવાજ નહીં આવે. ઊભા પેલા સીધી બંધ કર. બોલ હાલ.
અમે ઘુમડિયું રે ઘુમડિયું, ઘુમડિયું રે ઘુમડિયું, ઘુમડિયું રે ઘુમડિયું, ઘુમડિયું રે ઘુમડિયું.
આગળ તા બોલ, હે ઘુમાયું. હા, બો હવે લાવ ઘુમાયું.
ના મમ્મી, હજી એક બોલવું.
તું લાગી પથાવી દઈ એમાં.
મમ્મી, આ ચાલુ છે.
હા, બોલી ચાલુ છે એને જરા કર.
અને 1, 2, 3, 4.
આપણે કાલ ક્યાં જવાના છે અહીંયા? કાલ ક્યાં જવાના છે? આમ આમ સીધી ઊભી રહે.
કાર કાર જવાનું હોય ચોપાટીએ.
ચોપાટીએ જાવું?
માસીન બે.
માસી તો ઘરે વહી ગઈ.
હમણાં આવે ટેન્ટ હાઉસ લેવા.
ક્યાં ગઈ માસી?
જુનાગઢ લેવા ગઈ ટેન્ટ હાઉસ લેવા, ટેન્ટ હાઉસ લેવા.
તું ઈ ચાકુ અડમાં નકર બંધ થઈ જાય.
હા મમ્મી.
બેટરને 20 મિનિટ થઈ ગઈ. પછી એમાં નાખ દઉં એક ચમચી જેટલો ઈનો અને આ બાજુ મૂકી દીધું ઢોકરિયું ગરમ થવા. અને હવે આને મિક્સ કરી લઉં હરખું.
સંભારનું મૂક્યું હતું દાળ ને એ બધું, એમાં 5-6 સીટી થઈ ગઈ એટલે આવું થઈ જાય જાડું. અને દાળ ને બધું વેજીટેબલ્સ ને આમ હરખું એટલે આવું થઈ જવું જોઈએ. અને ઈનો નાખ્યા પછી 2-3 મિનિટ રાખવાનું એટલે આનો આથો આવી ગયો છે. અને આ સાઈડ તેલ નાખી લગાડી અને ડીશ રાખી દીધી છે. પછી એમાં હવે ઈડલીનું બેટર નાખી દઈએ. થોડુંક ઓછું રાખવાનું એટલે હરખી ફૂલે, નકર પછી બહાર નીકળી જાય બહુ જાજી આખી ભરી દઈએ ને તો. એટલે આખી નહીં ભરવાની, થોડી થોડી અડધો અડધો ચમચો નાખવાનો એટલે ફૂલી જાય મસ્ત. અને આ સાઈડ પેલા મેં ઢોકરીયું મૂકી દીધું હતું, પાણી ગરમ કરવા એમાં નાખી દીધા હતા લીંબુના ફાડા, એટલે નીચે કાળું ન થઈ જાય, નકર કાળું થઈ જાય. બે ડીશમાં ભરી દીધું અને હવે એને મૂકી દઉં આમાં ઢોકરિયામાં. પહેલેથી જ મેં ગરમ કરવા રાખી દીધું હતું. આ નથી મૂકવાની, આ પેલા મૂકવાની હતી. રેડી. હવે કરવાનો છે સંભારનો વઘાર. એમાં બહુ જાજુ તેલ નહીં નાખવાનું, એક પાવરા જેટલું લીધું છે તેલ. એને મૂકી દેવાનું અહીંયા ગેસ ઉપર. આ ડોયો રહેતો નથી, બસ રહી ગયો. હાલો ઓકે. પછી એમાં કઈ જાજા મસાલા બહુ જોઈએ નહીં, બહુ મસાલા નખાય નહીં, ન મજા આવે પછી. હું તો આમ જ કરું, બીજાની ખબર નહીં. તેલ ગરમ થઈ જાય એટલે એમાં જીરું અને રાઈ. તેલ થઈ ગયું અને રાઈ જીરું ફૂટી ગયા. પછી એમાં નાખ દેવાની હિંગ. 2-3 મિનિટ રહેવા દેવાનું અને પછી આ સાઈડ આમાં કુકરમાં નાખ દેવાની ચટણી, ધાણા જીરું, હળદર. તો મીઠું ને હળદર પહેલેથી જ નાખેલા હતા એટલે હવે નાખી દેવાનું માથેથી આ વઘાર. ને પછી એમાં નાખવાનું છે પાણી.
આમાં 2-2.5 ગ્લાસ જેટલું પાણી નાખી દેવાનું અને પછી એમાં નાખી દેવાનો સંભારનો મસાલો. અમારે ધાણા ને લીમડો ને એ કોઈ ખાતા હે નહીં, એટલે પછી કોમેન્ટમાં પૂછતા નહીં કે આમાં ડુંગળી ન નખાય ને ઓલું નખાય ને આ નખાય ને. અમારે આમ ખાય ને એટલે હું આમ બનાવું, બીજાની મને નથી ખબર. ધાણા ને એ બધું કોઈ ખાતા નથી, લીમડો નથી નાખ્યો વઘારમાં, એ તો એમનો જ છે. સંભાર એ થઈ ગયો રેડી અને આ સાઈડ ઈડલી કાઢી લીધી. તો હવે મસ્ત થઈ છે, સ્પોન્જી સ્પોન્જી, કેવી મસ્ત છે. ધુવાડા નીકળે ને એવી ગરમ છે, મારા હાથે તગી ગયા. અને આજના વ્લોગનો એન્ડ આપણે અહીંયા જ કરી નાખીએ અને મળીએ કાલે એક નવા વ્લોગ આરે. ત્યાં સુધી હજી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો અને લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો. ટાટા, bye bye.